Surat શહેરમાં દારૂબંધી માત્ર નામની જ. 20 મહિનામાં 6 પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલ 46,203 વિદેશી દારૂની બોટલ માત્ર 10 મિનિટમાં આજે નાશ કરવામાં આવી. સુરત શહેરમાં માત્ર 10 મિનિટમાં જ વિદેશી દારૂની 46,203 બોટલોનો નાશ થયો. શહેરના ઝોન 4 વિસ્તારમાં આવેલા 6 પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલો દારૂનો નાશ કરવામાં આવ્યો. દારૂબંધીના કાયદા બાદ પણ ગુજરાતભરમાં પોલીસ કરોડો રૂપિયાનો દારૂ જપ્ત કરે છે અને કેસ કરે છે અને દારૂનો નાશ કરે છે. આજે ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની ખેપ મારનાર, વેચાણ કરનાર લોકો પર કેસ કરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો, તેનો નાશ કરવામાં આવ્યો. આ વખતે ઝોન 4ના 6 પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલો દારૂનો નાશ કરાયો. પોલીસે આજે કિંમત રૂપિયા 85 લાખથી વધુ કિંમતના દારૂના મુદ્દામાલનો રોલર ફેરવીને નાશ કર્યો. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી દારૂનો નાશ કર્યો. ઝોન 4માં આવનાર 6 પોલીસ મથક પાંડેસરા, ઉમરા, વેસુ, ખટોદરા, અઠવા અને અલથાણમાં જપ્ત કરાયેલ દારૂની બોટલોનો નાશ કરાયો. ડીસીપી વિજયસિંહ ગુજણે જણાવ્યું હતું કે વર્ષ 2023 અને 2024 સુરત શહેરના ઝોન 4માં આવેલા 6 પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલ ગેરકાયદેસર દારૂની બોટલોનો આજે નષ્ટ કરવામાં આવી. મામલતદાર અને અન્ય અધિકારીઓની હાજરીમાં આજે ગણતરી કરીને દારૂની બોટલોનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. Bureau report, Daily India TV, Surat.
Totally zone 4 विस्तार की 46,203 बोटल्स हैं और 85 लाख रुपए का टोटल मुद्दा माल है जिसका आज नाश किया जा रहा है। Thank you.
कौन से कौन से पुलिस स्टेशन विસ્તાર में?
ये अठवा, उमरा, वेसु, अलथान, खटोदरा और पांडेसरा 6 पुलिस स्टेशन का है। तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी प्रांत साहब हैं, मामलादार श्री हैं, सारे सारे पीआई जेसीपीज हैं, इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है। इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा। Thank you.